Welcome to Chetus Kitchen. તો ચોમાસામાં ખાવાની મજા પડી જાય તેવો મમરાનો આપણે ચેવડો બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા મમરા લઈ લીધા છે, અહીંયા આપણે મકાઈના પૌવા લીધા છે, અહીંયા આપણે ચોખાના પૌવા લીધા છે, અહીંયા મીઠું, અહીંયા આપણે ફરસાણની સેવ, અહીંયા આપણે ફરસાણની દાળ એટલે કે ચણા દાળ જે નમકીન દાળ આવે છે એ દાળ લીધી છે, અહીંયા આપણે કાચા માંડવીના દાણા લીધા છે, અહીં એક ચમચી જેટલો ખટાશ માટે આમચૂર પાવડર લીધો છે અને ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને પોણી ચમચી જેટલો અહીંયા સંચર પાવડર લીધેલું છે. બે લીલા મરચાં ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે, એ લીલા લીધા છે અને અહીંયા મીઠા લીમડાના પાન મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ એ રીતે આપણે ઉપયોગ કરશું અને ટેસ્ટી મસાલા સાથે આપણે આ ચેવડો બનાવવાનો છે. તો પહેલાં આપણે ટેસ્ટી એવો મસાલો તૈયાર કરશું. તો બે નાની ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર ઉમેરશું. એક નાની ચમચી જેટલી હળદર ઉમેરશું. આમચૂર પાવડર પણ સાથે જ ઉમેરી દેશું. સંચળ પાવડર પણ સાથે ઉમેરી દેશું. ખાંડ પણ ઉમેરી દેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મસાલો બધો સરસ આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો ટેસ્ટી એવો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે વઘાર કરી લેશું અને પૌવાને બધું તળી અને આ મસાલાને ઉમેરવાનો છે. તો હવે આપણે અહીંયા મમરાનો વઘાર કરશું. તો બે નાના ચમચા જેટલો આપણે તેલ ઉમેરી અને મમરાનો વઘાર કરી લેવાનું છે. અહીંયા અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં લીલા મરચાંને ફ્રાય કરી લેશું. મીઠા લીમડાના પાનને પણ આપણે ફ્રાય કરી લેવાના છે. મરચાં અને આપણે લીમડો જે ઉમેરેલો એકદમ સરસ ફ્રાય થઈ જવો જોઈએ, એકદમ ક્રિસ્પી.
તો અહીંયા આપણા મરચાં અને લીમડો મસ્ત એવો ફ્રાય થઈ ગયો છે. તો બે નાની ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. આપણે પહેલાં મમરાનો વઘાર કરી લઈશું. અત્યારે ભેજવાળું વાતાવરણ છે, કારણ કે વરસાદ હમણાં બે દિવસથી સારો એવો પડે છે, તો સેજ એવા હવાયેલા હોય તો આપણે અત્યારે તો જો કે મેં ફ્રેશ લીધા છે એટલે સરસ ક્રન્ચી છે ક્રન્ચી છે છતાં પણ આપણે પહેલાં મમરાનો વઘાર કરી લઈશું. અહીંયા આપણે મમરા તો નમકીન જ આવે છે એટલે મીઠું ઉમેરવામાં આપણે ધ્યાન રાખશું મીઠું ઉમેરવામાં આપણે ધ્યાન રાખશું. એક નાની ચમચી જેટલું આપણે મીઠું ઉમેરશું અને સરસ મમરાને આપણે સાતળી લેવાના છે. પહેલાં આપણે મમરાને સરસ શેકી લેવાના છે. ચારથી પાંચ મિનિટ સુધી આપણે આને શેકી લેશું. તો અહીંયા આપણા મમરા મસ્ત એવા શેકાઈ ગયા છે, તો આપણે એક બીજા વાસણની અંદર આપણે લઈ લેશું. તો મમરાને આપણે શેકીને મોટા બાઉલની અંદર આપણે લઈ લીધા છે અને હવે આપણે પેલા માંડવીના બી તળી લેશું. તેલ આપણું અહીંયા સરસ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણા માંડવીના બી સરસ તળાઈ ગયા છે, તો મમરાની ઉપર જ આપણે બાઉલમાં ઉમેરી દઈશું. હવે આપણે પવાને તળી લેશું. ફાસ્ટ ગેસ ઉપર જ તળવાના પવા એટલે મસ્ત એવા તળાઈ જશે. એ પણ આપણે મમરાની ઉપર જ ડાયરેક્ટ ઉમેરી દઈશું. સેમ આ જ રીતે આપણે બધા પવાને તળી લેવાના છે. સેમ એ જ રીતે આપણે ચોખાના પવાને પણ તળી લેવાના છે. ચોખાના પવામાં પણ તેલ એકદમ ગરમ જ રાખવાનું, તો જ એ પવા સરસ તળાશે. એ જ રીતે આપણે બધા પવાને આપણે તળી લેવાના છે.
આપણે પહેલાં મમરા શેકા, પછી માંડવીના દાણા, બે પૌવા તળી લીધા. હવે આપણે ફરસાણની સેવ પણ ઉમેરી દઈશું અને આપણે જે નમકીન દાળ, ચણા દાળ લીધેલી એ પણ ઉમેરી દઈશું. હવે આપણે બધો મસાલો જે તૈયાર કરેલો એ બધો મસાલો આપણે અહીંયા ઉમેરી દેવાનો છે. હવે બધું આપણે સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા તૈયાર થઈ ગયો છે આપણો, એકદમ સરસ મિક્સ કરી લીધો છે. તો પૌવા મમરાનો એકદમ ટેસ્ટી એવો ચેવડો આ ચોમાસામાં ખાવાની, બાળકોની અને નાના મોટાને સૌને ખાવાની મજા આવી જાય તેવો ચેવડો આપણો તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.